એ માર જલ્દી માર, રિવાય કલે રિવાય જલ્દી, પેલો આયો લે આયો.
જવું કરો, ઘેર જવું પડશે, એવું કામકાજ કરે એક વાર જોવા દેજે. અરે આ તો હજુ ફોન જોવા મેલી દે, મેલી દે, તારી આખી જિંદગી બરબાદ થઈ જવા દે આમાં. ના બહુ ના જોવાય લે.
કાકા રમવા દે ને ફ્રી ફાયર રમું.
ફોન બોન અને પાણી ગરમ કરી દે, હું શેતન જઈને આવું તો કઈ પાણી ગરમ કરી દેજે.
કે મને ફ્રી ફાયર રમવા દે.
એટલે બાબાજી શું કરો?
કશું નહીં યાર, આ લાકડો હરખો હતો કે મેલું. તમે તો માલવા જ આયા.
મારે યાર જબ્બર રોમેન થઈ આવે છે.
હાની રોમેન?
માર ભત્રીજો યાર કશું કોમે કરતો નહીં, આખો દાડો ફોન જોજો કરે.
તે કોક કરો એને, નકર ફોનમાં ફોનમાં બગડી જાય રહ્યો યાર.
હા, શું કરીએ કયો?
કારણ કે ફોનમાં ફોનમાં જિંદગી બાતલ છે. મારી ફોન લઈ લે તઈ.
એવું જ કરવું પડશે, મને ઘેર જવા દેતા.
એવું જ કરો.
ભત્રીજા પાણી મેલ્યું કે નહીં? હજુ ફોન રમી તું?
કાકા રમવા દે ને, થોડું બાકી છે.
હજુ નહીં રમ્યું? લાય ફોન લાય, ઉભા ફોન લાય. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ફોન રમ રમ કરી આખો દાડો. હા, ખબર નહીં પડતી, ઊભો રહે.
લે આમ તો કાકા ફોન નહીં જોવા દેતા ને મારે તો દવા પીને મરી જવું પડશે.
લે આવું કરો લે, એ એ છોડ દે. એટલે ફોનમાં ફોનમાં ચેટલા જિંદગી બાતલ છે, તું એવું ના કરે.
ના લે, મારે તો પીવી જ છે લે.
અરે ના પીવાય એ બધું જવા દે અને કોમે વળગી જા. ફોનમાં ચેટલા જિંદગી બાતલ છે તને ખબર નહીં?
ના મને ખબર.
એ પણ હજુ તું- એ ભગાજી ફોન આપ્યો, દવા પીને મરવા એડે તો આડ્યો, તને ખબર હે?
આવું કરાય ભત્રીજા? હું તને જેટલું સારું રાખું યાર.
માફી માંગો.
આવા નહીં કરું કાકા, આવા નહીં કરું કાકા.
આજ પછી ફોન આડે કદી?
હવે કોમ કરવાનું હો.
નહીં આડું.
કોમ બધું કરવાનું.
હા.